નામ બોલ.
ફતેહ મોઈન. નૈતિક. બુરહાનુદ્દીન.
એ કી ઉભા રહ્યા?
ફરમાન.
ઓલા કલર ઉભા કે
મોઈન.
વાહ,
તાહા. ફજીલા. માયરા. ઈશાનવી.
Very good. શુભ નામ છે આપનું?
સુજાના. સુહાના. આરીજા.
અરે વાહ
નિદા. નિદા.
નિદા
મોઈન. ફરદીન. ન્યા. નાજિયા.
વાહ ભાઈ વાહ, ઘણા બાળકો આવી ગયા. શુભ નામ છે તમારું? નામ?
અડમ.
અરે વાહ, વકીલ સાહેબ લાગે છે. હે? શુભ નામ?
હસનૈન.
અરે વાહ, હસનૈન. શુભ નામ છે?
હીર.
અરે વાહ, તમારું નામ?
અયાન.
અરે વાહ, યાન. હે, સરસ. ઘણા બાળકો આવી ગયા છે. આપ ભણવા જાઓ છો બેટા સ્કૂલે? નો જતા હોય એવું ચોત કરો. બધા જાઓ છો ને? વાહ ભાઈ વાહ, સરસ. કેટલું ભણો છો?
પાંચમું.
અરે વાહ, બહુ ઝડપ રાખી હે. ભણજો હા, મોટા થઈને ભણી ગણીને શું બનવાના મોટા થાય?
ડોક્ટર.
તાલી પાડો.
ડોક્ટર, ડોક્ટર એ સારું છે એમાં ડોક્ટર સાહેબ, પણ લોકોની સેવા કરજો હાજર દિલથી. હા, સરસ.
ઓલા.
પાંચ ચોપડી ભણો છો? કેટલા વર્ષથી પાંચમું ભણો છો?
પાંચ.
પાંચ વર્ષ થઈ.
બોલો, પાંચ વર્ષથી પાંચમું જ ભણે છે. પાંચ વર્ષથી નો ભણતા હોય પાંચમું. હે, સરસ, કાંઈ વાંધો નહીં. લખતા વાંચતા આવડે? બેકડા?
હા.
કેટલા તે બેકડા?
મૂંઝવી દીધો ઓલા.
બેકડા
અગિયાર.
અગિયાર.
અગિયાર એમ બોલો ને. બે બગડા?
બાવીસ.
બાવીસ. ત્રણ તગડા?
તેત્રીસ.
શું તેત્રી?
ત્રણ તગડા તેત્રીસ જ થાય.
હા, ત્રણસો ને તેત્રીસ થાય. બેટા, ભણવામાં હજી હોશિયાર નથી. સર ભણાવે કે મેડમ?
મેડમ.
એટલે જ નથી બહુ આવડતું. હે હા, અમે નાના હતા ને ત્યારે એમ એવો જ પ્રોબ્લેમ હતો. હા, એટલે અમે જાદુગર બની ગયા. જો બહેનોની સેવા ઓછું કરજો, ભણવામાં ધ્યાન આપજો. બધા લાઈનમાં આવી જાવ. યાસ, થોડી વાર માટે મેં આપને બોલે ભાઈ, જેટલું બોલો એટલું આપે કરવાનું. યાસ, રેડી? રેડી? આ બાજુ આવી જાઓ રસોડામાંથી આ બાજુ. Yes, light, music, camera, action, start.
માં ભણતા માં ભણતા.
હે હે હે, નાચો નાચો નાચો
આ બધા નાચો ત્યારે થાય.
નાચો.
બોપાલ બોપાલ. એ ઓલે પડે જાવ.
કરીશ તો એ નહીં બને રોણી રોણી. એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી.
આ બોલે કેટલા ડાય
અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી.
તું એડમ છે, આવ બચ્ચું છે, તું છે, તું વાયડું છે, મોટું તારું નોનું વાત.
નાચો હા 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 ઓહો ભાઈ ભાઈ, જરા જોર સે પ્યાર સે તાલિयों की आવાજ આવાજ આવાજ. વાહ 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 વાહ. અડધા ડાન્સ કરતા હતા, ખેતરમાં ગારો ખોંદતા એમ બધું ખૂંદી નાખ્યું. કઈ વાંધો નહીં, લાઈનમાં આવી જાઓ બેટા, દરેકને આપણે નાસ્તો કરાવીએ. હા, યસ યસ, ચલાવ આવ આવ આવ.
Papi, papi, papi chulo. Papi, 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 ven a mí, ven a mí. Papi, papi, papi chulo.
ચલાવ.
Papi, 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 ven a mí, ven a mí. Papi, papi, papi chulo. Papi, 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 ven a mí, a mí. Papi, papi, papi chulo, chulo. Te gusta el, te traigo el, y Lorna a ti te canta el, qué rico el, sabroso, y a ti te va a encantar el.
દરેક બાળકોને બેટા લાઈનમાં આવી જાઓ, એક એક બબ્બે ચોકલેટ લઈને આપણી જગ્યા ઉપર બેસી જાઓ. ફરી ચલાવ ચલાવ ચલાવ. બાબા બેન આપી દે બેટા, હાલે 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 આપે.
Y a ti suave.
હા, એટલે એમને આપી દે ભાઈ, પેલા આપી દે, બે આપી દે. હા, એમને વાહ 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 આપી દો. એક એક નીચે ઉતરતા જાઓ, જો આપને આપે હાર્દિકભાઈ. યા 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 યા.
Con el dembow, así tienes que hacerlo slow. Con el dembow, a son del flow. Arriba, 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 otra vez. Todo con las manos al cielo, los pies en el suelo.
આયા આયા ઓલા ભાઈ આ બાજુ.
Mujeres vírgenes que se quiten los velos. Como dice el Barbero, pelo, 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 vamos desde arriba de nuevo, todo con las manos al cielo, los pies en el suelo, mujeres vírgenes que se quiten los velos, como dice el barbero, pelo, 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 vamos desde arriba de nuevo.
આ ઓલા હર્ષિયાને ઓલા મુનભાઈ હે? ઓલા બેહવાનું છે.
Te gusta el, te traigo el, y Lorna a ti te canta el, qué rico el, sabroso, y a ti te va a encantar el, te gusta el, te traigo el, y Lorna a ti te canta el, qué rico el, sabroso el, y a ti te va a encantar.
આમથી ચાલ, આમથી પાછળ છે ને, આથી પાછળ
Suavemente yo con el dembow.
ચાલો દરેક બાળકો પોતપોતાની સીટ ઉપર ફરી પાછા બેસી જાઓ. પાછળનો કાર્યક્રમ, ખેલ પ્રોગ્રામ અહીંયા શરૂ કરીએ.
એ કે મોનાભાઈ કયા બધાને એક એક વાર કરાવજો.
મહેમાન,
મોનાભાઈ કઈ મોના કઈ બધાને ડાન્સ કરાવજો એમ.
તે પેલા બે વાત કહી દઉં મહેમાન, કે આજે એક એક જ દિવસ કરતા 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 આજે આપના અમરેલી શહેર.